નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે આસપાસ, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે નંદુ સાથે એક દિવસ, આ પાઠની સમજૂતી અને તેના પ્રશ્નોના જવાબો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ, નંદુ સાથે એક દિવસ. નંદુ હાથીનું બચ્ચું છે. તે સૂતું હતું. અચાનક તે જાગ્યું. ખબર જ ન પડી તે ક્યાં છે. તેને લાગ્યું એ મોટા મોટા જાડા જાડા વૃક્ષોના થડથી ઘેરાયું છે. એ તો મૂંઝાયું. અરે, માં ત્યાં હતી. એને જે થડ લાગતા હતા એ હાથીઓના પગ અને સૂંઢ હતા. એટલે કે હાથીનું બચ્ચું હોય તો તે બચ્ચું મોટા હાથી કરતા તો ઘણું બધું નાનું હોય, માટે નંદુ છે તે બચ્ચું હતું, તેથી તેને તો તે તેની મા પાસે સૂતું હતું અને જ્યારે ઉઠે છે ત્યારે તેને લાગે છે કે અરે, આ તો મોટા મોટા ઝાડના થડ કેમ અહીં આવ્યા છે, મારી આજુબાજુમાં કેમ આવું જોવા મળે છે? પણ જ્યારે તે ઉઠી અને વ્યવસ્થિત જુએ છે ત્યારે તેને ખ્યાલ આવે છે તે કે તે ઝાડના થડ નહીં પણ હાથીઓના પગ અને તેની સૂંઢ હતી. નંદુના નાની હાથીના ટોળામાં સૌથી ઘરડા હતા. બપોર થઈ એમણે ચિંઘાડ નાખી અને જંગલમાં જમવાનું જવાનું ચાલુ કર્યું. બીજી હાથણીઓ એમની પાછળ ચાલી, નંદુ પણ સાથે ચાલ્યો. તો નંદુના નાની એટલે નંદુની મમ્મી અને તેની મમ્મી એટલે નંદુના નાની થશે. તો નંદુના નાની છે તે ઉંમરમાં સૌથી મોટા, એટલે કે જે બધા હાથીઓ સાથે રહેતા હતા તે ટોળાના બધા હાથીઓમાં નંદુના નાની છે તે સૌથી મોટા હતા. તેણે ચિંઘાડ નાખી. ચિંઘાડ એટલે હાથી જે બોલે તેને ચિંઘાડવું કહેવાય અને હાથીની જે અવાજ છે તેને ચિંઘાડ કહેવાય છે. તે ચિંઘાડ નાખે છે અને તેણે જંગલમાં ચાલવાનું શરૂ કર્યું. નાનીની પાછળ પાછળ બાકી બધી હાથણીઓ છે તે પણ તેમની પાછળ ચાલે છે અને નંદુ પણ તેમની સાથે જવા લાગે છે.
ટોળું જંગલમાં ગયું. બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ ગઈ. જુદા જુદા ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગી. પછી બધા નદીએ ગયા. બચ્ચાને તો પાણીમાં મજા આવી ગઈ. નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી. તો આખું ટોળું છે તે જંગલની અંદર જાય છે. બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ ખાવાનું શોધી રહી છે અને અલગ અલગ જગ્યાએ જઈ અને કોઈ ઝાડના પાન, કોઈ ઝાડની ડાળીઓ છે તે ખાવા લાગે છે અને પછી બધા નદીના કિનારે આવે છે. બચ્ચાને તો પાણી જોઈ અને ખૂબ મજા આવી ગઈ. તે પાણીમાં જઈ અને ઉછળકૂદ કરવા લાગે છે. નંદુની માં પણ પાણીની અંદર જ્યાં કિનારાના વિસ્તારમાં થોડો કાદવ હતો તો તે કાદવના વિસ્તારમાં બેસી અને આરામ ફરમાવે છે. ચાલો, આપણને કેટલુંક જાણવા જેવું આપ્યું છે તે આપણે જાણીએ કે શું તમે જાણો છો કે એક પુખ્ત હાથી એક દિવસમાં સો કિગ્રા કરતા પણ વધારે પર્ણો, ડાળીઓ વગેરે ખાઈ શકે છે? હાથીઓ બહુ આરામ કરતા નથી. તેઓ દિવસમાં ફક્ત બે થી ચાર કલાક જ સૂવે છે. તો એક પુખ્ત વયનો હાથી હોય, એટલે કે ઉંમરલાયક હાથી, અંદાજે વીસેક વર્ષની આજુબાજુનો હાથી હોય તો તે દિવસની અંદર સો કિલોગ્રામ જેટલા પર્ણ, ડાળીઓ વગેરે ખાઈ શકે છે. કારણ કે હાથીને તેના શરીરના પ્રમાણમાં ખોરાકની જરૂર પડે, તો શરીર છે તે તેનું મોટું હોય તો તે દરરોજ વીસેક કિલો જે સો કિગ્રામ જેટલો અનાજ ખોરાક છે તે ખાઈ જતો હોય છે. હાથીઓ બહુ આરામ નથી કરતા. દિવસમાં ફક્ત બે થી ચાર કલાક જ તેઓ સૂવે છે. હાથીઓને કાદવ અને પાણીમાં રમવું ખૂબ ગમે છે. કાદવ તેમની ચામડીને ઠંડક આપે છે અને તેમના મોટા કાન પંખા જેવું કામ કરે છે. હાથીઓ શરીરને ઠંડુ રાખવા માટે કાનને હલાવે છે. તેથી તમે જોયા હશે કે હાથી છે તે પોતાના કાનને વારંવાર હલાવતો હોય છે. તેના કારણે તેના શરીરને પવન એટલે કે ઠંડક મળે છે અને તેના કાન પણ મોટા હોય છે, જેથી તેને પવન છે તે મળી રહે અને તેનું શરીર છે તે ઠંડુ રાખવામાં આ કાન મદદ કરે છે. શોધી કાઢો. નંદુ ફક્ત ત્રણ મહિનાનો જ છે, પરંતુ તેનું વજન બસો કિગ્રા છે. તો તમારું વજન કેટલું છે? વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા વજન છે તે લખવાનું છે. અહીં હું તમારી ઉંમર પ્રમાણે અંદાજિત વજન લખું છું કે ભાઈ મારું વજન વીસ કિગ્રા છે. તો તમારે તમારું વજન લખવાનું બાવીસ કિલો, પચીસ કિલો, સત્યાવીસ કિલો કે જે હોય તે. અને જો તમને ન ખબર હોય તો તમારી શાળામાં વજન કાંટો હશે તો વજન કરી અને તમે તમારું વજન લખજો.
ચાલો આગળનો પ્રશ્ન, તમારા જેવા કેટલા બાળકોનું વજન ભેગું કરીએ તો નંદુના વજન જેટલું થશે તે શોધો. તો અહીં મેં વીસ કિલો પ્રમાણે અંદાજ કાઢ્યો છે, એ પ્રમાણે હું વજન કરું છું. તો એક બાળકનું વજન વીસ કિગ્રા હોય તો બસો કિલો કરવા માટે આપણે દસ બાળકોની જરૂર પડે, કેમ કે દસ બાળકોનું વજન કરીએ ત્યારે બસો કિગ્રા વજન થશે. તો અહીં હું દસ બાળકો લખું છું, તમે તમારા વજન પ્રમાણે કેટલા બાળકોની જરૂર પડે તે કરજો. તો મારા જેવા દસ બાળકોનું વજન ભેગું કરીએ ત્યારે નંદુ જેટલું વજન થાય. જુઓ અહીં કેવા હાથીઓ પાણીની અંદર નાહી રહ્યા છે અને એકબીજા ઉપર સૂંઢમાં પાણી ભરી ભરી અને ઉડાડી રહ્યા છે, કારણ કે હાથીને પાણી ખૂબ જ ગમે, તેથી તેઓ નદીની અંદર નહાતા હોય છે. રમત અને મજા. નંદુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા. તેણે વિચાર્યું, સારું રહેશે કે હું તેમની નજીક ના જાઉં, જો તેઓ મારી ઉપર પડે તો શું થાય? હું હજી નાનો છું. તે શાંતિથી તેની માતા પાસે ગયો અને ઊભો રહ્યો. તો નંદુના જે મોટા ભાઈ બહેન હતા તેઓ પાણીની અંદર રમતા રમતા મશ્કરી કરતા હતા, મજાક કરતા હતા, કોઈ એકબીજાની પૂંછડી ખેંચતા હતા અને નંદુને તો આ જોઈ અને ખૂબ જ ડર લાગે છે. તે વિચારે છે કે જો હું તેમની નજીક જાઉં અને ક્યાંક એકાદો મોટો હાથી છે તે મારા ઉપર પડશે તો હું તો દબાઈ જઈશ. એટલે નંદુ આ વિચારી અને ત્યાં જવાનું માંડી વાળે છે અને તેની મા પાસે ઊભો રહે છે. માએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યો, જાણે કે તે કહેતી હોય કે પાણીમાં રમવા જા. નંદુને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે. તેના પિતરાઈ ભાઈઓ પહેલેથી જ ત્યાં હતા. હજુ તે ત્યાં પહોંચ્યો, એક સખત પાણીનો ફુવારો તેના માથે પડ્યો. તે ભીનો થઈ ગયો. અરે, તે તેના ધમાલિયા પિતરાઈઓનું કામ હતું. નંદુ પણ તેમની સાથે રમતમાં જોડાયો. હવે નંદુ તેની મા પાસે ઊભો ઊભો આ બધું જોતો હતો ત્યારે તેની માતા પણ તેને ધક્કો મારે છે અને કહે છે કે તું પણ પાણીમાં રમવા માટે જા. નંદુને પાણીમાં રમવું તો ખૂબ જ ગમતું હતું અને તેના પિતરાઈ ભાઈઓ જે હતા તે તો પહેલેથી જ પાણીમાં રમતા હતા. હજી તો નંદુ પાણીની અંદર દાખલ જ થાય છે ત્યાં જ એક ભાઈએ તેને મોટો ફુવારો ભરી અને નંદુ ઉપર ફેંક્યો અને તેના કારણે નંદુ આખો ભીનો થઈ જાય છે. પછી તો નંદુને ખબર પડી કે આ કામ તેના મજાક મસ્તી કરતા તેના જે ભાઈઓ છે તે પિતરાઈ ભાઈઓએ જ આ કામ કર્યું છે. પછી તો નંદુ પણ તેની સાથે રમતમાં જોડાઈ જાય છે અને તે પણ પાણી ઉડાડવા લાગે છે. સૂર્યાસ્ત એટલે કે સનસેટ પછી ટોળું રહેઠાણ તરફ જવા લાગ્યું. રહેઠાણ એટલે તેઓ જ્યાં વસવાટ કરતા હોય તે જગ્યા તેને રહેઠાણ કહેવાય. ત્યાં પહોંચતા સુધીમાં નંદુ ખૂબ જ થાકી ગયો હતો. તે તેની માતાના આગળના પગ વચ્ચે ગોઠવાઈ ગયો અને તે તેનું દૂધ પીતા પીતા સૂઈ ગયો. તો નંદુ છે તે હજી તેની માતાનું દૂધ પીવે છે, એટલા માટે સાંજ પડી અને તે તેની માતા પાસે જઈ અને સૂઈ જાય છે. આખો દિવસ ખૂબ ધમાલ મસ્તી કરી તેના કારણે તેને થાક પણ લાગ્યો હતો અને તેથી તે તેના માતાના આગળના બે પગ વચ્ચે ગોઠવાઈ જઈ અને દૂધ પીતા પીતા સૂઈ જાય છે. તમે નંદુ અને હાથીના ટોળા વિશે વાંચ્યું. સામાન્ય રીતે હાથીના ટોળામાં દસ બાર હાથણીઓ અને બચ્ચા હોય છે. સૌથી ઘરડી હાથણી ટોળાની પ્રમુખ હોય છે. જ્યાં સુધી હાથી જ્યાં સુધી ચૌદ પંદર વર્ષના ન થાય ત્યાં સુધી ટોળામાં રહે છે, પછી તે ટોળું છોડી દે છે અને એકલા ફરે છે. નંદુ પણ એટલો મોટો થશે એટલે ટોળું છોડી દેશે. તો વિદ્યાર્થી મિત્રો, હાથીની અંદાજિત આયુષ્ય છે તે લગભગ સો વર્ષની આજુબાજુ હોય છે. માટે ચૌદ પંદર વર્ષનું જ્યાં સુધી હાથી ન થાય ત્યાં સુધી તેનું બચ્ચું છે તે તેની મા સાથે જ રહે છે અને ટોળામાં જ રહેવાનું પસંદ કરે છે. પંદરેક વર્ષની આજુબાજુ તેની ઉંમર થાય ત્યાર પછી તે ટોળું છોડી અને પોતે એકલા રહેવાનું પસંદ કરે છે. તો નંદુ પણ જ્યારે આટલો મોટો થશે ત્યારે તે પણ ટોળું છોડી અને એકલો રહેવા લાગશે. હાથીઓની જેમ બીજા ઘણા પ્રાણીઓ પણ જૂથમાં રહે છે. આ પ્રાણીઓના સમૂહને ટોળું કહે છે. ટોળામાં રહેતા પ્રાણીઓ ખોરાકની શોધમાં સાથે જ ફરે છે. તો જે પ્રાણીઓનું ઘણા બધા પ્રાણીઓ છે તે ટોળાની અંદર રહેતા હોય, જેમ કે ગાય છે, હાથી છે, આ બધા પ્રાણીઓ ટોળાની અંદર રહે છે અને ખોરાકની શોધમાં અહીંથી ત્યાં ફરતા હોય છે. જો તમે નંદુ હો અને તમે ટોળામાં રહેતા હોય તો તમે શું કરશો? તો આપણે અહીં કલ્પના કરી અને જવાબ લખવાનો છે કે જો આપણે નંદુ હોઈએ તો ટોળાની અંદર રહેતા હોઈએ તો આખો દિવસ આપણે કેવી પ્રવૃત્તિઓ કરીએ? તો જો હું નંદુની જગ્યાએ હોય તો હું પણ તેની જેમ નાચતો, કૂદતો, ફરતો, રમતો અને રાત પડતા માતા પાસે જઈને સૂઈ જતો. બીજો પ્રશ્ન, હાથીના ટોળામાં સૌથી ઘરડી હાથણી બધી નક્કી કરે છે. તમારા કુટુંબમાં નિર્ણયો કોણ લે છે? તો હાથીના ટોળામાં નિર્ણયો લેવાનું કામ જે સૌથી વૃદ્ધ હાથણી હોય તે નિર્ણય લે છે. તો આપણા ઘરની અંદર પણ આપણા નિર્ણયો છે તે કોઈ વ્યક્તિ લેતું હશે તો તે કોણ લે છે? તો હાથીના ટોળામાં સૌથી ઘરડી હાથણી બધું નક્કી કરે છે. અમારા કુટુંબમાં નિર્ણયો ઘરના વડીલો અથવા તો માતા પિતા દ્વારા લેવામાં આવે છે. ચાલો, નંદુ તેને ગમતું જ કરે છે. જો તમે આખો દિવસ તમારા મિત્રો સાથે વિતાવો તો તમે શું કરશો? એટલે કે તમને એક દિવસ માટે તમારા મિત્રો સાથે રહેવા જવાનો મોકો આપવામાં આવે તો તમે અને તમારો મિત્ર આખો દિવસ કઈ પ્રવૃત્તિ કરશો? તો જો મારો આખો દિવસ મારા મિત્રો સાથે વિતાવવાનો થાય તો હું તેમની સાથે રમત રમું, ગીતો ગાઉં અને ડાન્સ કરું, ચોકલેટ, આઈસ્ક્રીમ ખાઉં, બધી વાતો કરું, ટીવી જોઉં અને ખૂબ જ મસ્તી કરું.
ત્યાર પછી બીજા કયા પ્રાણીઓ ટોળામાં રહે છે શોધી કાઢો અને લખો. તો ગાય, ભેંસ, બકરી, ઘેટા, હરણ, શિયાળ, કબૂતર, કાબર, ચકલી વગેરે પ્રાણીઓ ટોળામાં રહેવાનું પસંદ કરે છે. શું તમે પણ જૂથમાં રહો છો? શું તમને બધાની સાથે જૂથમાં રહેવું પસંદ છે? તમને કેમ જૂથમાં રહેવું પસંદ અથવા નાપસંદ છે તેના કારણો નીચે લખો. તો ચાલો આપણે કારણો લખીએ કે જૂથમાં રહેવું ગમતું હોય તો શા માટે? તો મને કેમ પસંદ છે? તો એક તો રક્ષણ મળે જૂથમાં હોઈએ તો, તાકાત વધી જાય છે, ત્યાર પછી સાથે મળી અને વધુ મજા કરી શકાય, એકબીજાની મદદ મળી રહે. ત્યાર પછી મને કેમ ના પસંદ છે? તો ઝઘડો થવાની શક્યતાઓ વધે, કેમ કે વધારે જૂથમાં હોય તો એકબીજા સાથે વારંવાર ઝઘડાઓ થાય. ત્યાર પછી આડાઅવળી વાતો થવાની શક્યતાઓ વધારે રહે છે, વધુ ચર્ચા થવાની શક્યતાઓ રહે છે અને શક્તિશાળીઓનું વર્ચસ્વ વધારે જોવા મળે છે. નબળું હોય જૂથમાં કોઈ તો તેમને કોઈ ધ્યાન આપતું નથી. ચાલો, તમે બીજા કયા પ્રાણીઓની સવારી કરી છે તેમના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા બધા પ્રાણીઓ ઉપર સવારી કરી હશે, જેમ કે હાથી, ઘોડો, ઊંટ, આ બધા પ્રાણીઓ ઉપર તમે કદાચ બેઠા હશો અને જો ન બેઠા હોય તો ત્યારે જ્યારે પણ તમને મોકો મળે ત્યારે આ પ્રાણીઓ ઉપર સવારી કરજો, ખૂબ જ મજા આવશે. જો તમને હાથી ઉપર બેસાડવામાં આવે તો તમને કેવું લાગે? તો મને હાથી ઉપર બેસાડવામાં આવે તો મને ખૂબ મજા પડે. હાથી ઊંચું પ્રાણી હોવાથી મને બધું બરાબર દેખાય, એટલા માટે મજા આવશે. તમે તમારી આસપાસ ઘણા પ્રાણીઓ જોયા જ હશે, પુસ્તકોમાં, ટેલિવિઝનમાં, એકલા કે જૂથમાં જોયા હશે. તેમાંના કોઈ પણ પ્રાણી વિશે વધુ જાણી લાવો અને તેના વિશે લખો. તો ચાલો આપણે અહીં સિંહ વિશે લખીએ. વિદ્યાર્થી મિત્રો, સિંહ વિશે અહીં કેટલીક જાણકારી છે તે મેં લખી છે, તો તમને આ જાણકારી પસંદ આવે તો તમે લખજો. સિંહ, એશિયાઈ સિંહ એ બિલાડી કુળનું સૌથી ઊંચું પ્રાણી છે. આ પ્રાણી આખા વિશ્વમાં માત્ર ગુજરાત રાજ્યમાં આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ગીર અભયારણ્યમાં જોવા મળે છે. પુખ્ત વયના નરનું વજન એકસો નેવું કિલોગ્રામ અને તેની લંબાઈ એકસો એંસી થી બસો પાંચ સેન્ટીમીટર સુધી હોઈ શકે છે. જ્યારે માદા એટલે કે સિંહણનું વજન એકસો ત્રીસ કિલોગ્રામ અને લંબાઈ એકસો સાઠ થી એકસો પંચ્યાસી સેન્ટીમીટર સુધી હોઈ શકે છે.
નર સિંહના ગળાની આસપાસ લાંબા વાળ જોવા મળે છે, જેને કેશવાળી કહેવામાં આવે છે, જ્યારે માદા સિંહમાં આ વાળ જોવા મળતા નથી. વિશ્વમાં સિંહનું આયુષ્ય વધુમાં વધુ ઓગણત્રીસ વર્ષ નોંધાયેલું છે. આ પ્રજાતિ મોટા જંગલી જાનવરનો શિકાર કરવો વધુ પસંદ કરે છે, જેમ કે શિયાળ, હરણ, કાળિયાર, સાબર વગેરે. સિંહની ગર્જના સૌથી મોટી હોય છે, જે પાંચ મિલ સુધી સાંભળી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સિંહ વિશે કેટલીક વિગતો લખી છે. તમે અન્ય કોઈ પ્રાણી વિશે પણ માહિતી લખી શકો. અહીં આપણે સિંહ વિશે લખ્યું છે. ચાલો વિચારો અને લખો, બગલો ભેંસ ઉપર શા માટે બેઠો હશે? શું તે ભેંસની સવારી કરતો હશે કે બીજા કોઈ પ્રાણી તેને બેસવા નહીં દેતા હોય એટલા માટે બગલો ભેંસ ઉપર બેસી અને ફરવા નીકળ્યો હશે? તમને શું લાગે છે વિદ્યાર્થી મિત્રો? તો ભેંસને પાણીમાં અને કાદવમાં રહેવું ગમતું હોય છે. વળી સ્વચ્છતાના અભાવે તેના ઉપર ઘણીવાર જીવડા ચોંટી જાય છે. બગલો ભેંસ ઉપર બેસી અને આ જીવડા ખાય છે અને એટલા માટે બગલો ભેંસ ઉપર બેઠો છે, તે સવારી કરવા માટે નીકળ્યો નથી. ચાલો, તમે કોઈ પ્રાણીને બીજા પ્રાણી ઉપર સવારી કરતા જોયું છે? તેનું નામ લખો. તો પ્રાણી કે જે સવારી કરે છે, એટલે કે જે પ્રાણી બીજા પ્રાણી ઉપર બેસીને નીકળતું હોય તો તે પ્રાણી છે ચકલી. અને જે પ્રાણી સવારી કરાવે છે તેનું નામ લખો. તો ભેંસ અને મગર, તેની ઉપર આવી રીતે ચકલીઓ છે તે બેસતી હોય છે. કયા પ્રાણીઓનો આપણે સવારી માટે ઉપયોગ કરીએ છીએ? સવારી એટલે જેની પાસે આપણે જેની ઉપર આપણે બેસી શકીએ અને ફરવા કે અન્ય કામકાજ માટે જઈ શકીએ, તો એવા પ્રાણીઓના નામ આપણે અહીં લખવાના છે. તો ચાલો લખીએ. હાથી, ઘોડા, ઊંટ વગેરે પ્રાણીઓનો આપણે સવારી તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ચાલો, ત્યાર પછી ભાર ખેંચવા અને વજન ઉચકવા કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે? તો ઘણા પ્રાણીઓ છે જે વજન ઉચકી શકે છે, જેમ કે ગધેડો, ઘોડો, હાથી અને બળદ ભારવાહક તરીકે ઉપયોગી છે. પર્વતીય વિસ્તારની અંદર જો આપણે જઈએ તો ત્યાં યાક અને ખચ્ચરનો પણ ઉપયોગ થાય છે કે જે આપણને ભાર ખેંચવા માટે અને વજન ઉચકવા માટે ઉપયોગી છે. ચાલો, તમારો પોતાનો હાથી બનાવો. વિદ્યાર્થી મિત્રો, તમને પાછળના પૃષ્ઠ ઉપર હાથીનું ચિત્ર આપ્યું છે, તે નકલ લઈ અને મોટી સાઈઝના જાડા કાગળ ઉપર તમારે કરવાનું છે. જ્યાં કાતર દોરેલી છે અથવા તો કાપવાનું કહ્યું છે ત્યાં તમારે કાપા મૂકવાના છે, પણ ખાસ યાદ રાખજો, આખો ભાગ કપાઈ ન જાય તેની સાવધાની તમારે રાખવાની છે. બિંદુઓ વાળી જ્યાં રેખાઓ કરેલી છે તેને વાળવાની છે. જ્યાં આ પ્રકારે ભાતવાળો ભાગ ભાતવાળો ભાગ વાળો અને તેને અંદરની તરફ ધકેલી દો. પૂંછડી કાપો અને તેને ઉપર લગાવી દો. તો આ પ્રકારે તમે કરશો તો તમારો હાથી છે તે સરસ મજાનો તૈયાર થશે. સરસ મજાની પ્રવૃત્તિ છે, તમે કરજો, મજા આવશે. તેને રંગ કરો અને શણગારો. બનાવેલા કાગળના હાથીઓનું વર્ગમાં પ્રદર્શન ગોઠવો. તો આ પ્રકારે અહીં હાથી આપણને આપેલો છે, તે તમારે લગાવવાનો છે, દોરવાનો છે, કાપવાનો છે અને ત્યાર પછી તેને વ્યવસ્થિત રીતે બનાવશો તો સરસ મજાનો હાથી તૈયાર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ નંદુ સાથે એક દિવસની સમજૂતી અને તેના સ્વાધ્યાયના પ્રશ્નો જે હતા તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને તેના પ્રશ્ન જવાબ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે જેમાં તમને ધોરણ ચાર તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.